અંકલેશ્વર જીઆઈડીસી પાનસો ક્વાર્ટર રોડ પર દબાણ હટાવવાની વિશેષ કાર્યવાહી અંકલેશ્વરના ઔદ્યોગિક વિસ્તાર જીઆઈડીસીમાં આવેલ પાંચસો ક્વાર્ટર રોડ પર નોટિફાઈડ એરિયા તંત્ર દ્વારા ગેરકાયદેસર દબાણો દૂર કરવાની એક વિશેષ અને કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી છે જાહેર માર્ગો અને સરકારી જગ્યા પર થયેલ અનઅધિકૃત બાંધકામો અને દબાણોને કારણે ટ્રાફિકની સમસ્યાઓ અને અવ્યવસ્થાઓ સર્જાતી હોવાથી તંત્ર દ્વારા આ રોડને સંપૂર્ણપણે દબાણમુક્ત કરવાનો નિર્ણય લેવાયો હતો આ કાર્યવાહી માટે નોટિફાઈડ એરિયાના અધિકારીઓની સાથે પોલીસ કાફલો પણ ખડકવામાં આવ્યો હતો જેથી કોઈ અનિચ્છનીય ઘટના ન બને અને કામગીરી શાંતિપૂર્ણ રીતે પાર પડી શકે કાર્યવાહી દરમિયાન રોડની આસપાસના ફૂટપાથ અને જાહેર રસ્તા પર લડી ગલ્લા પતરાના શેડ્સ અને અન્ય ગેરકાયદેસર સ્ટ્રક્ચર્સને તોડી પાડવામાં આવ્યા હતા તંત્રના મુખ્ય ઉદ્દેશ્ય ઔદ્યોગિક વિસ્તારમાં સુચારુ પરિવહન વ્યવસ્થા જાળવવાનો અને જાહેર માર્ગોને ખુલ્લા કરવાનો છે જેથી ઉદ્યોગો અને સ્થાનિક રહેવાસીઓને અવર જવરમાં સરળતા રહે આ પ્રકારની કડક કાર્યવાહી ભવિષ્યમાં ગેરકાયદેસર દબાણ કરનારાઓ માટે એક ચેતવણી રૂપ પણ સાબિત થશે જે કાયદાનું પાલન અને જાહેર સંપત્તિની જાળવણીના મહત્ત્વને રેખાંકિત કરે છે

જગ્યાઓ છોડવા માટે નોટિસો પાઠવવામાં આવેલી હતી તેમજ રિક્ષા ફેરવી અને પણ દરરોજે જાણકારી આપવામાં આવેલી હતી તેમ છતાંય આ પ્રકારનું દબાણ કરતા હોય જેથી આજરોજ એના હિસ્સાના ભાગરૂપે ડ્રાઈવ હાથ ધરેલ હતી જેની અંતર્ જે અંતર્ગત વખતો વખત આવી ડ્રાઈવ હાથ ધરવામાં આવશે જેથી તમામ અનધિકૃત લારી ગલ્લાવાળાઓ છે પોતે ટ્રાફિક ન થાય એ હેતુસર અહીં પોતાના જગ્યા છોડી દેવા જણાવવામાં આવે છે આની સંપૂર્ણ ગંભીર નોંધ લઈ અને અહીં સ્વચ્છતા અને સુંદરતા જળવાઈ રહે એવા અમારા નિર્દેશ વિસ્તારને જાળવી રાખવા આગ્રહ વિનંતી અને